હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? Sandhya Damor vlogsમાં તમારું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર. બધા મજામાં છો? હું પણ મજામાં છું. તો અમે ડામોર સાહેબને બે જણ વહેલા નીકળ્યા હતા અમદાવાદથી ગામડે આવવા માટે. માથે સાડી એટલે ઓડી એટલે થોડું માથું કરી ગયું છે ગાઈઝ. તો અમે જઈએ છે ને ડામોર સાહેબને બે જણ જઈએ સંચરાઈ માતા આજે દર્શન કરવા માટે. તો ડામોર સાહેબને બંને છે. ડામોર સાહેબ, good morning.
Hello guys, good morning.
તો અમે જઈએ છીએ તો સંચરાઈ માતા જઈએ છીએ, ત્યાં સરસ રસ્તો બની ગયો છે, એ તમને બતાવીશ. રાઈટ, તો બધું બતાવીશ આજે. ઉનાળામાં બી ગયા હતા, ફરીથી પાછા જઈએ છે. તો ગાઈસ, બહુ સરસ રસ્તો થઈ ગયો છે માતાજીના ઉપર જવા માટે. રસ્તો થયો ને તો આજે આવીશું. બહુ મસ્ત રસ્તો થયો છે.
પગડું લીધું ને ખાજો. મસ્ત.
તો હજુ આજુબાજુ પુરાણ કરવું બાકી છે. આ ડુંગર ઉપર જ રસ્તો ચડે છે.
બાજુ કે છે આજે જે જે કીધું એમ કે
કેટલી પબ્લિક જાય છે, કેટલી પબ્લિક ઉતરી પડી દર્શન કરી કરી.
તે પપ્પા કીધું જને કરવા જા તમે બાપા જવું કરે
પેલું ત્યાં દેખાશે ને ધજા સળગે ત્યાં છે માતાજીનું મંદિર.
ડબો ડબો કે જાઓ
કેટલા અધૂરા રહી ગયા છે. ભાઈ, આવી ગયું માતાજીનું મંદિર.
તો ગાઈઝ, અમે દર્શન કરી નીચે ઉતરી પડ્યા. તો બધા દર્શન થઈ ગયા. મારા નણંદ છે, પછી અમારા મામાજીના છોકરા છે, અમારા બા છે, આજે બે નણંદની છોકરી છે. તો થઈ ગયો છે એટલે ફટાફટ ઉતરી જવાની છે, સરસરાય સીધા નીચે.